क्या बोला तू? क्या नहीं होता तेरे से? तू बोल ना, क्या चाहिए तेरे को?
લાંબા ગામમાં બે ત્રણ દિવસથી આ લાઇટ જ નથી આવી. તું બે ત્રણ હેલ્પરનું કંઈક સેટિંગ કરી દે ને તો ભારી કામ થઈ જાય. આ બધા લાઇટ વગરના છે ને હવે માંડવી હવે સુકાય છે, તો કંઈક કરી દે સેટિંગ હો. ખાઈ કા બે ત્રણ હેલ્પરનું સેટિંગ કરી દે હાલ ફટાફટ. હાલો, શું થયું? કા ફોન કાપી નાખ્યો? હલો હલો હલો. આ બધી કઠણાઈ છે, કઠણાઈ, લાંબા બંદરવાળાની કઠણાઈ. એમાં લાંબા એજીવાળાની વધારે કઠણાઈ છે પૂરેપૂરી એમ. બિચારા કેટલી મહેનત કરે જોતા. ખેડૂત પર કોઈને દયા આવતી નથી. આ કાયમ ભેગા થઈ થઈ ભેગા રખડી રખડીને કૂટાઈ ગયા, પણ તો એ લાઇટ ટાણે આવતી નથી ને રહેતી નથી. આવે એવી ફટાફટ વહી જાય. આ બધી કઠણાઈની તો શું કહેવાય, લાંબાવાળાની જ કઠણાઈ છે. જોવું જોઈએ તમે આ ફોટા જોઈ લ્યો, ફેર વિચાર કરો. આ બધાને ઘર છે, ઘેર બિચારા રહી ના શકે, માંડવી સુકાય, હવે શું કરવું કયો. બધા અટાણે લાઇટ વગરના છે, પાણી છે તો લાઇટ નથી. ખેડૂતની મજબૂરી છે, મજબૂરી, આ બધું કરવું પડે. જોવું જોઈએ, ઊભા પાક અટાણે સુકાય પણ લાઇટ નથી દેતા.